નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાજ સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે બોટાદના ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા દ્વારા બોટાદમાં સગીર વયના બાળક આર્યન મુલતાનીને બોટાદ પોલીસ દ્વારા ખોટા આરોપ લગાવી જે ઢોર માર મારવામાં આવ્યો છે તેની મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી બોટાદના ધારાસભ્યશ્રી દ્વારા અમદાવાદ ખાતે આવેલ ઝાયડ્સ હોસ્પિટલ જઈને આર્યનની મુલાકાત લઈ તબિયત પૂછવામાં આવી અને તેના પરિવારને જવાબદાર પોલીસ કર્મીઓ પર કડક પગલાં માટે આશ્વાસન આપવામાં આવ્યું બોટાદના શ્રી ઉમેશ મકવાણા દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી કે આ ઘટનામાં જવાબદાર પોલીસ કર્મીઓ પર ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવે અને આર્યન મુલતાનીનો સારવારનો સંપૂર્ણ ખર્ચ ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવે બોટાદના શ્રી ઉમેશ મકવાણા મુસ્લિમ સમાજના આગેવાન અમદાવાદના શ્રી ઇમરાન ખેડાવાલા પૂર્વ શ્રી ગિયાસુદ્દીન કે અમદાવાદની ઝાયડ હોસ્પિટલની મુલાકાત લીધી બ્યુરો રિપોર્ટ રોહિત આર જતાપરા બોટાદમાં પણ દાખલ કરવામાં આવેદ શાઉન પોલીસ દ્વારા દસ પંદર દિવસ પહેલાં પોતાની જોડીના આરોપ કરીને તે અપહરણ કરી અને સતત નવ દિવસ અંદર માર મારવામાં આવ્યો હતો અને ત્યાર પછી એની અચાનક તબિયત બગાડતા આજે અમદાવાદ ગાયડસ હોસ્પિટલ છે પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે પોલીસ દ્વારા એને ભરતી કરવામાં આવી હતી એના પણ આજે બાર દિવસ થઈ ગયા અને આજે આજે પરિસ્થિતિ છે આઈ એ અત્યારે ખૂબ જ ગંભીર છે એટલે કે જેને કહેવાય જીવન અને મરણની વચ્ચે અત્યારે ઢોલા ખાઈ રહ્યો છે એટલે આજે મારી સાથે અમારા સાથી ધારાસભ્ય ઇમરનભાઈ ખેડાવાળા ભાઈ એમના પરિવારના સભ્યો અમે આજે એની આજેની ખબર કાઢવા આવ્યા છે અને આવી વારંવાર બોટાદ ટાઉનમાં આ બીજી ઘટના છે આની પહેલાં પણ એક મુસ્લિમના યુવાનને ઢોર માર મારી જે દીકરાને મારી અને એનું મૃત્યુ થયું હતું ત્યારે પણ અમે સરકારમાં રજૂઆત કરી હતી અને એક પાંચ દિવસ પહેલાં તે એક યુવાનને એટેકના ભાને એને કસ્ટડીએ દેટ થયું છે એની પણ મેં રજૂઆત કરી છે કે વારંવાર બોટાદ ટાઉનનું જે પોલીસ સ્ટેશન છે આવી ઘટનાથી ફરજમાં ચારથી પાંચ વખત આવી ઘટના બને છે એટલે ફરી વખત ઘટના ન બને એટલે મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ એક લેખિત રજૂઆત કરી છે અને સાથોસાથ એ પણ માંગ કરી છે કે આનો સંપૂર્ણ ખર્ચ એ રાજ્ય સરકાર દ્વારા ઉપાડવામાં આવે પોલીસ કઈ રીતે એને ત્યાંથી તેની અટકાયત કરી પોલીસ હતી ત્યારબાદ શું તમને કેવી રીતે જાણ થઈ કે આર્યા સાથે આવી કોઈ ઘટના બની છે અને

ત્યાં લઈ ગયા પછી એના દાદાને પણ સતત છ દિવસ સુધી મારવામાં આવ્યું છે છોકરાને નવ દિવસ સુધી મારવામાં આવ્યું છે ત્રણ દિવસ પછી મેં રાખો જે પોલીસે જે અલગ હોય છે ત્યાંની અંદર મેં વાત કરી કે ભાઈ તમે આ ચોવીસ કલાકમાં કોર્ટમાં રજૂ કરવાનું આવે એ તમે કેમ રજૂ નથી કર્યું તો એમના મોટાના શબ્દ એ હતા કે અમે કોર્ટમાં અમે હજી મૂકીએ અમે કોર્ટમાંથી જ આદેશ છીએ છ મહિના થાય બાર મહિના થાય તમારી પાસે રાખો તમે કોર્ટમાં તમે તમારી રીતે બધું કબૂલ કરાવો મેં કીધું એવી કઈ કોરખ છે મેં એમની સામે જેવી કોઈ કોરસ છે કે તમને આજે રીતે યાદ રાખે છે કે તમારે અહીંયા આગળ એમના બાબતે આવવાનું રહે તમને ધક્કા મારી રીતે બહાર કાઢવામાં માઇકમાં હજે હિસાબને કૌશિક એ ઠીક છે વાંધો નહીં પછી અમે ડેલી તો પણ જાતા હતા પણ મને ધન્ય ઠીક લાગતી હતી હું મારી બાઇક નાખું છું તો ડેરી જોઈએ આપણને થોડુંક કચ્છ બોલું મળે એટલે અમે બાઇકને બધા જાતા અઠ્યાવીસ તારીખે અમને દીકરાને મળવાનું ઘા પડી ગયું તમારો દીકરો નથી અમે કીધું કોઈ કે ગયા છે તો કે એને મોરબી થઈ ગયા રાતે ગયા તો કે અધિન બીજા દિવસ ગયા હજી નથી તારીખે સવારે પાંચ વાગે અવચિત ગાની અમારા ઘરે આવીને એમ કહે છે કે તમારા દીકરાની ગંભીરતા અને સીધી સંગીત છે અને એને જવા પડશે આપણે સાથે

પછી અહીંયા આગળ એમની સાથે એમ્બ્યુલન્સ હર્ટિફેટ મારી સાથે અને અહીંયા આગળ પહોંચ્યા એટલે એમ્બ્યુલન્સ પહેલાં પહોંચી જશે આ લોકો અહીંયા આગળ આવીને એવું લખાવ્યું હતું કે છોકરાને બે દિવસ પહેલાં એક્સિડન્ટ થયું છે અને એને કંઈ જ્યારે જેવું થાય તો આની અમે એડમિટ કરીએ અને એડમિટ કરનાર કૌશિક ત્યાંની પણ એમને મિત્ર લખાવ્યું છે કે પોલીસ છે એના માયરો છે કોઈ વસ્તુ નથી પડે બધું ફોટો પડીને એડમિટ કરવું ઠીક છે કાંઈ વાત એડમિટ કર્યા પછી આપણે એમના હાથમાં બે ફાઇલ જોયું જે બોટાદ હોસ્પિટલની બે ફાઇલ હતી બે અઠ્યાવીસ તારીખની હતી જે અમને અઠ્યાવીસ તારીખે કહેતા કે મોડિયા અને ઉપાડી દીધી છે પણ એમને અઠ્યાવીસ તારીખે બોટાદમાં એડમિટ હતો તે છતાં અમને જાણ નથી કરી કે તમારા દીકરાને સિરિયસ કન્ડિશન છે ત્યાં અમે એડમિટ કર્યો છે ચાર દિવસ સુધી બોટાદમાં સારવાર આપી અમને જાણ નથી બરાબર આ તો જ્યારે બોટાદમાં હોસ્પિટલ બધા જ્યાં છે હવે કંડિશન વધારે છે મોટા હોસ્પિટલ લઈ જાઓ ત્યારે અમને જાણ કરી ત્યાં સુધી અમને બિલકુલ પણ જાણ નથી તમારી શું માગણી છે મારી માગણી એક જ છે કે અમે જ્યાં આપણું કડકમાં કડક કાર્યવાહી અમે આ લોકો સસ્પેન્ડ નથી તો અમને જેલ પણ થાય સસ્પેન્ડ નથી નહીં કારણ કે બધા એમ કહે છે કે એમને છ મહિના માટે સસ્પેન્ડ કરે બાર મહિના માટે કરે એ મેં અમને જેલ બીજી આ લોકો પૈસાથી અમને ઘણા બધા ખરીદવા માગીએ છીએ અમે અમારા પાસે ઘણા બધા કોન્ટેક્ટ પણ આવી ગયા છે બહુ મારા મારા ઉપર જ આવી ગયા છે હું મારી જ વાત કરું અમારે ભાઈ સાથે બીજું આજે હું પૈસાથી વચ્યા જાય તો મારા જગ્યા હજાર હજારો